Bhupendra પટેલની સરકારના મંત્રીમંડળના વિસ્તરણની વાતો થતી ત્યારે એક નામ નિશ્ચિત ગણાતું અને એ નામ હતું jayesh radadiya. પરંતુ જ્યારે ચિત્ર સ્પષ્ટ થયું તો સૌરાષ્ટ્રના સાવજ ગણાતા જયેશ રાદડિયાનું ક્યાંય નામો નિશાન જોવા મળ્યું નહીં. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ટક્કરમાં કોઈ પાટીદારની જરૂર હોય તો જયેશ રાદડિયાની પાવરફુલ નેતા તરીકે ગણતરી થતી, માટે જ રાદડિયાનું મંત્રી પદ નક્કી ગણાતું હતું. પરંતુ મંત્રીમંડળનું લિસ્ટ આવતા જ રાદડિયા અંગે ચર્ચાઓ ચાલતી હતી તે હવાનું સુરસુર્યું થયું. ફરી એકવાર જયેશ રાદડિયાને દાદાની સરકારથી પડતા મુકાયા છે. ત્યારે સવાલ એ છે કે શું ભાજપે જયેશ રાદડિયાને સ્થાન નહીં આપીને ક્યાંક થાપ તો નથી ખાધી ને? કારણ કે આપ નેતા ગોપાલ ઇટાલિયા જે પ્રકારે સૌરાષ્ટ્રમાં પોતાનું વર્ચસ્વ વધારી રહ્યા છે, એક પાટીદાર નેતાનો ચહેરો છે, યુવા નેતા છે, સતત લોકોની વચ્ચે રહે છે, ત્યારે તેમને પડકાર ફેંકી શકે સૌરાષ્ટ્રથી તેવો ચહેરો ભાજપ પાસે જયેશ રાદડિયાનો જ હતો, જે પાટીદાર પણ છે, યુવા ચહેરો પણ છે અને ખેડૂતોમાં પણ લોકપ્રિયતા ધરાવે છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આખરે જયેશ રાદડિયાને મંત્રી પદ ન આપવા પાછળ શું કારણ હોઈ શકે? શું જયેશ રાદડિયાને અમિત શાહ સાથેનો ટકરાવ નડ્યો છે કે પછી પાટીલ સાથેનો તેમનો વિવાદ નડ્યો? આપને જણાવી દઈએ કે સહકારી ક્ષેત્રમાં jayesh radadiya અગાઉ કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના અંગત બિપિન ગોતા સામે ચૂંટણી લડીને તેમને હરાવવાનું ભારે પડ્યું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. એ વખતે બિપિન ગોતા સામે સૌરાષ્ટ્રના મતદારોની કાર્ટેલ રચી હતી અને બિપિન ગોતાને પરાજયનો સામનો કરવો પડ્યો હતો. મંત્રીમંડળમાં એમનું પત્તું કાપીને અમિતભાઈએ જાણે હિસાબ સરભર કર્યો હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સીઆર પાટીલે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં પાર્ટીનો મેન્ડેટ ફરજિયાત બનાવ્યો હતો અને જયેશ રાદડિયાએ તેનો ખુલ્લીને વિરોધ કર્યો અને સહકારી સંસ્થાઓમાં પાર્ટીના મેન્ડેટની કોઈ જરૂરિયાત ન હોવાનું સમર્થન કર્યું હતું. હવે આ મુદ્દે દિગ્ગજ સહકારી અગ્રણી દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાએ નોખો ચોકો માંડ્યો અને કદાચ એ દબંગગીરી પણ તેમને નડી હોય તેવું બની શકે. આ ઉપરાંત જયેશ રાદડિયાનું પત્તું કાપીને ભાજપે તમામ નેતાઓને એવો સંદેશ પણ આપ્યો છે કે ભલે તમે ગમે તેટલા કદ્દાવર નેતા કેમ ના હોવ, પરંતુ પાર્ટીની ગાઈડલાઇનથી બહાર જશો તો ફેંકાઈ જશો. આ જ કારણ છે કે જયેશ રાદડિયાને દાદાની કેબિનેટમાં બીજી વાર પણ સ્થાન આપવામાં આવ્યું નથી. પાર્ટીની અવગણના કરવાથી તમે ગમે ત્યારે વેતરાઈ જશો. jayesh radadiya તે વાતનું નવું ઉદાહરણ બનીને આવ્યા છે ભાજપમાં. જયેશ રાદડિયાનું મંત્રીપદથી આ પત્તું કપાયું છે તેને લઈને આપના શું વિચારો છે, આપનું શું માનવું છે, તમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.